જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ મારા રોહિતભાઈ ની એન્ટ્રી થાય કાયદેસર લાકડી ઉડે. જવા દો, જવા દો.
અલા નમે એને નમુહોમાં પડાય એને પાડું. હે નમે એને નમુહોમાં પડાય એને પાડું.
હાય ફ્રેન્ડ, જય માતાજી, જય ખોડિયાર. દરેક ચાહક મિત્રોને જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય છે મિત્રો. સમસ્ત ગુજરાતમાં આગવી ઓળખ અમારે sbhindustani team, અને એમાંય અત્યારે સમસ્ત ગુજરાતમાં અમારે sbhindustani ટીમનું એક સપનું છે જે તમે બધા જાણો છો, હું પણ જાણું છું, અને એ સપનું છે કે અમારા હરિભાઈની ચા.
તો નમસ્કાર મિત્રો, જય માતાજી બધાને. તો કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી એકવાર આપણે મસ્ત નવો અપડેટ લઈને આવી ગયા છે, નવું મસ્ત મજાની અપડેટ, નવો વીડિયો લઈને આવી ગયા છે. તો મિત્રો, આજે આપણે એવો વીડિયો લઈને આવી ગયા છીએ, તો એસબી શોપિંગની મુલાકાત કરી છે. ગુજરાતના લોકલાડીલા વાત કરું તો અશોક ઠાકોરે એસબી શોપિંગની sbhindustani ટીમની મુલાકાત કરી છે અને શું શું બોલ્યા છે અને કેવું કેવું કીધું છે, sbhindustani ટીમને કેવું કેવું સમજણ આપી છે અને ચા વિશે અને તેમના મફુકાકાના ઘી વિશે કેવી કેવી વાતો કરી છે અને એમના માટે કેવું ગીત ગાયું છે એ પણ આખો વીડિયો હું તમને આગળ બતાવું છું. તમે સ્ક્રીન ઉપર આગળ વીડિયો જોયો હશે તો આખો વીડિયો આપણે વિડીયોમાં છેલ્લે બતાવીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. અને મિત્રો, તમે કયા ગામથી વીડિયો જોવો છો એ પણ કમેન્ટની અંદર લખી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે મારો વીડિયો કયા કયા ગામ સુધી પહોંચે છે. અને આવી નવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જોવો આગળનો વીડિયો.
હાય ફ્રેન્ડ, જય માતાજી, જય ખોડિયાર. દરેક ચાહક મિત્રોને જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય છે મિત્રો. સમસ્ત ગુજરાતમાં આગવી ઓળખ અમારે sbhindustani team, અને એમાંય અત્યારે સમસ્ત ગુજરાતમાં અમારે sbhindustani ટીમનું એક સપનું છે જે તમે બધા જાણો છો, હું પણ જાણું છું, અને એ સપનું છે કે અમારા હરિભાઈની ચા અને અમારા મફુ કાકાનું ઘી, જેનાથી તમે બધા સપોર્ટ કરશો, હું સપોર્ટ કરીશ. આ અમારે હરિભાની ચા અને મફુ કાકાના ઘીનું જે પણ ઇન્કમ થશે એનાથી આપણે બનાવવાનું છે વૃદ્ધાશ્રમ અને અમારે અનાથ આશ્રમ. તો મારા દરેક ચાહક મિત્રોને, સમસ્ત ગુજરાતવાસીઓને ખાસ વિનંતી કે અમારા હરિભા, અમારે સમસ્ત sbhindustani ટીમને સપોર્ટ કરજો. જય માતાજી, જય ખોડિયાર. અને અમારા હરિભાઈને પણ કહીશું એમનો ડાયલોગ.
તો પહેલાં તો આપણે અશોકભાઈનો ખૂબ ખૂબ આભાર કે અમારી ટીમના આમંત્રણને માન આલી અને અમારી.